આવતીકાલે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. હર ઘર તિરંગા તારીખ બાર સવારે સાડા આઠ વાગે બહુમાળી ભવન ચોક ખાતે જંગી સંખ્યા ત્યાં ઉપસ્થિત રહેશે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, અન્ય સામાજિક સંસ્થાના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, પદાધિકારીઓ, કમિશનર સાહેબ, લોકોની વચ્ચે આ કાર્યક્રમ હોય. આ કાર્યક્રમનો રૂટ બહુમાળી ભવનથી લઈ અને મહાત્મા ગાંધીના સ્ટેચ્યુ સુધીનો રહેશે.
બેન, આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ઉપસ્થિત રહેશે?
આના માટેના પ્રયત્ન અહીંથી કોર્પોરેશનમાંથી અમે ચાલુ રાખ્યા છે. જો ઉપસ્થિતિ હશે તો સાહેબ આવશે, નહીંતર અન્ય મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ છે એ કરવાનો રહેશે.
અન્ય કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહેશે?
એ આજે મિટિંગ છે, મિટિંગની અંદર આ નામની ચર્ચા પણ કરવામાં આવશે. દરેક વોર્ડ વાઇઝ તિરંગા વિતરણ ચાલુ થઈ ગયું છે, એટલે દરેક વિસ્તારની અંદર પોતાના ઘર ઉપર પબ્લિક તિરંગા લગાવી શકે. તેમજ પંદરમી ઓગસ્ટ પણ સ્વતંત્ર પર્વ નજીક હોય, પોતાના ઘરની અંદર તિરંગા લગાવે, તિરંગાનું માન જાળવે અને તિરંગાને નીચે પણ ક્યાંય ન અટકે તેનું પણ એક માન રાખે. લોકોને જાહેર આમંત્રણ છે કે જેથી કરીને સાડા આઠ વાગે બહુમાળી ભવન ચોક ખાતે આપ સૌ પધારો એવું નિમંત્રણ પાઠવું છું. હું પણ જવાની છું, આપ પણ પધારો.
બેન, ખાસ રાજ્યસભાના સાંસદ અને લોકસભાના સાંસદને આમંત્રણ અપાશે આ બાબતે?
ચોક્કસપણે આમંત્રણ તો બધાને અમે આપવાના ચાલુ કરી દીધા છે, પણ વિશેષ મહેમાન તરીકે મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીનો પણ આગ્રહ છે.
હા,
જો એને અન્ય કાર્યક્રમોમાં જવાનું ન હોય તો રાજકોટની અંદર આવશે, એના માટે થઈને અમે અત્યારે અમારા પ્રયત્ન અમે ચાલુ રાખીએ છીએ.
રામભાઈને આમંત્રણ આપવામાં આવશે?
સો ટકા. રામભાઈ કાંઈ થોડાક અમારાથી અલગ છે.
હા.
રામભાઈને પણ એક આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવી છે અને રામભાઈનો આ જે મેસેજ છે એ મારા માનવા પ્રમાણે ખોટા મેસેજ ગયા છે. રામભાઈ છે એ હંમેશા અમારા માનનીય અને આદરણીય રહ્યા છે. એને ચોક્કસ આ કાર્યક્રમની અંદર આમંત્રણ પાઠવવામાં આવેલું છે.